હું હસમુખ બી પટેલ, હર્ષ પરખ, વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ. આજે આપ સૌ શુભેચ્છકો સમક્ષ વંદનીય ભાવથી આપણા માનીતા, લાડીલા અને પ્રેમાળ શહેર અમદાવાદ વિશેની એક રચના રજૂ કરું છું. આ રચનાનું વિડીયો સંકલન અંગત સ્નેહી મિત્ર શ્રી રોનકભાઈ જોષી રાહગીરે કરેલું છે, જેમને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અમદાવાદનો જન્મદિવસ છવ્વીસમી ફેબ્રુઆરી છે. આવો માણીએ આપણું અમદાવાદ. ભૂતકાળને ભૂલીને, ભાવિને છોડીને વર્તમાનમાં જીવતું શહેર એટલે અનોખું અમદાવાદ. રાત્રે બે વાગે કોઈક આવે ચા પીને, પીવા નીકળે ચા કોઈક, એવું શહેર એટલે અલબેલું અમદાવાદ. ના એક નાત, ના એક જાત, ના એક વાત, છતાં મોજ મસ્તીનું શહેર એટલે આખું અમદાવાદ. ખાણીપીણીનું શહેર, રોશનીનું શહેર, નવા નવા ઓવરબ્રિજનું શહેર એટલે આબાદ અમદાવાદ. હાઈ રાઇઝ બિલ્ડિંગ, જામ કરતો ટ્રાફિક, ચોમેર હોર્નના ઘોંઘાટનું શહેર એટલે અગમ્ય અમદાવાદ. ઇસરો, સેપ્ટ, આઈઆઈએમ, બીઆરટીએસ, એનઆઈડીનું શહેર એટલે આતુર અમદાવાદ. કિટલીની મુલાકાતમાં મિત્રો મળે, પૂછે એકનો રસ્તો, બતાવે ચાર, એ શહેર એટલે અસરદાર અમદાવાદ. ચોરે ને ચૌટે પ્રાણી પંખી પ્રેમ અમદાવાદીમાં, અબોલ જીવ સેવાનું શહેર એટલે અંતર્ગ અમદાવાદ. સોના ચાંદી, શેરબજાર, ધંધા કેટ કેટલા, બધાથી ધમધમતું શહેર એટલે આકાશી અમદાવાદ. કરોડપતિ પણ ખુશ, ફૂટપાથવાળા પણ ખુશ, સૌને સમાવતું શહેર એટલે અક્ષત અમદાવાદ. મોંઘી જમીનો, મોંઘેરી ગાડીઓ, લખલૂટ ખર્ચા, વૈભવના ભાવનું શહેર એટલે ઓહ અમદાવાદ. ભારતભરમાંથી સપના લઈ લોકો આવે, સ્વપ્ન સાકાર કરતું શહેર એટલે આભારી અમદાવાદ.
તારું ને મારું સૌનું સહિયારું, ફટાકડાઓનું ને પતંગોનું શહેર એટલે આહલાદક અમદાવાદ. પરખ કરે એકે એકની, પણ હર્ષ આપે સૌને. પરખ કરે એકે એકની, પણ હર્ષ આપે સૌને, એવું અજેય શહેર એટલે આપણું અમદાવાદ, આપણું અમદાવાદ. આભાર મિત્રો, આભાર. વિડીયો જોજો, બધાને મોકલજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણું અમદાવાદ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.